હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. જ્યારે ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે તો આપણે ગણપતિ દાદાને ધરાવવા માટે લાડુ બનાવીશું. જનરલી આપણા દરેક ગુજરાતીના ઘરમાં churma na ladoo બનતા હોય છે, પણ આજે હું કંઈક આ નવા લાડુ બનાવી રહી છું જે બહુ જ ઓછી વસ્તુથી બની જાય છે અને આમાં ગેસની પણ આપણે જરૂર નથી પડતી. ગેસ ચાલુ કર્યા વગર આ લાડુ બહુ જ ઝડપથી બની જાય છે અને સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે. દેખાવમાં તો એકદમ મસ્ત જ લાગે છે. તો ચાલો આપણે આવા લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે 4 કપ ભરીને નાળિયેરનું છીણ લઈશું. હવે તમારે જેટલા લાડુ બનાવવા હોય એ પ્રમાણેને તમારે આ કોપરાનું છીણ લેવાનું. કોઈ પણ વાટકી કે એવું કપનું માપ સેટ કરી લેવાનું. અને હવે એ જ કપથી હું 2 કપ ખાંડ લઈશ અને 1 કપ દૂધનો પાવડર લઈશ, મિલ્ક પાવડર. આનાથી આ આપણે લાડુ બનાવીએ એનો ટેસ્ટ એકદમ સરસ લાગશે, આમ માવા જેવો ટેસ્ટ આવશે. તો આ માપ એકદમ સરળ છે. 4 કપ કોપરાનું છે, 2 કપ ખાંડ અને 1 કપ મિલ્ક પાવડર. હવે પહેલાં આપણે ખાંડને દળી લઈશું. હવે તમને જો એવું લાગે કે કણ જેવું રહી ગયું છે તો એને ચાળી લેવાની. હવે એને એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને આ મિલ્ક પાવડર અને કોપરાનું છીણ થોડું મિક્સ કરી અને આને પણ આપણે મિક્સરમાં પલ્સ મોડ પર મિક્સરને ઓન ઓફ કરી અને ક્રશ કરી લઈશું. હવે આ આપણે કોપરાનું છીણ છે એમાંથી તેલ નીકળે એટલે આપણે થોડું આ ગ્રાઇન્ડ કરવામાં ધ્યાન રાખવાનું છે. મારે જ્યારે આ બીજી વખત ગ્રાઇન્ડ કરું ત્યારે થોડું વધારે ગ્રાઇન્ડ થઈ ગયું એટલે તેલ થોડું વધારે નીકળે એવું થાય. હવે આ બધી વસ્તુ આપણે આ મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. પહેલાં આ વસ્તુ આપણે એક ચમચીથી મિક્સ કરી લઈશું. ત્યાર પછી આમાં ઉમેરવા માટે આપણે થોડું દૂધની જરૂર પડશે, તો એના માટે એક વાટકીમાં થોડું દૂધ લઈ લીધું છે. આપણે જરૂર લાગે એટલું આમાં ઉમેરીશું. પહેલાં આ બધું આપણે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું. કોપરાના છીણનું તેલ છૂટ્યું હોય એટલે પહેલાં હાથથી આપણે મિક્સ કરી લેવાનું. અહીંયા મેં 2 ચમચી જેટલી ખાંડ કાઢી લીધી છે. મને જોતાં એવું લાગ્યું કે થોડું વધારે ગળ્યું થઈ જશે એટલે મેં આ ખાંડ કાઢી લીધી છે. એટલે તમે જ્યારે લાડુ બનાવો અને ખાંડ લો ત્યારે થોડી ઓછી જ લેજો. હવે આમાં આપણે દૂધ ઉમેરી દઈશું. આમાં હું અત્યારે 5 ચમચી દૂધ ઉમેરી રહી છું, એટલે આપણે થોડું થોડું દૂધ ઉમેરી અને આને ડો જેવું તૈયાર કરી લેવાનું છે. આ ડો 5 ચમચીમાં જ બંધાઈ ગયો છે એટલે વધારે દૂધની જરૂર પણ નથી પડી.
આ મીઠાઈ, આ લાડુ બહુ ઝડપથી બની જાય છે. આમાં આપણે વધારે કોઈ ઇન્ગ્રેડિયન્ટ્સની પણ જરૂર નથી હોતી અને બનાવવા પણ બહુ સરળ છે. અને આપણે આવા થોડા કલરફુલ બનાવ્યા છે લાડુ, એટલે દેખાવમાં પણ બહુ સરસ લાગે છે. તો આ ડોના આપણે બે ભાગ કરી લીધા છે. એક ભાગ આપણે કાઢીને સાઈડ પર રાખી દીધો છે. હવે જે અડધો ભાગ વધ્યો છે એના પણ આપણે ત્રણ ભાગ કરી લઈશું. હવે આ આપણે રંગીન કરવા માટે ફૂડ કલરનો ઉપયોગ કરીશું. તો અહીંયા લાલ અને લીલો એવી રીતે બે કલર મેં લીધા છે. એક ભાગમાં આપણે ગ્રીન કલર ઉમેરી દઈશું અને આને આપણે હાથથી મસળી અને આખો જ આ મિશ્રણ છે ગ્રીન કલરનું થઈ જાય એવી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને તમને દેખાઈ રહ્યું છે એ પ્રમાણેનો આપણે જરાક જ કલર લેવાનો, વધારે કલર નથી લેવાનો. આમ તો આપણે ઘર માટે બનાવતા હોય તો ફૂડ કલરનો ઉપયોગ ના કરીએ તો ચાલે, પણ આ દેખાવમાં સારું લાગે એટલે મેં ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે, પણ તમે આને સ્કીપ કરી શકો છો. અને બીજા જે મિશ્રણ આપણે રાખ્યું છે એમાં આપણે રેડ કલર ઉમેરી અને એને પણ આવી રીતે હાથથી સારી રીતે મિક્સ કરી અને આખું મિશ્રણ રેડ કલરનું કરી લઈશું. તો અહીંયા આ ત્રણેય ભાગ, એક ભાગ તો આપણે સફેદ જ રહેવા દેવાનો છે. હવે જે આ ભાગ છે એમાંથી પણ આપણે 6 ભાગ કરી લેવાના છે, નાના નાના 6 ભાગ કરી લેવાના છે. એટલે આપણે 3 લાડુ બનાવીશું એટલે 6 ભાગ કરી લીધા છે. તો હવે જે આપણે સાઈડ પર મિશ્રણ રાખ્યું હતું એમાંથી 3 લાડુ બનાવી લઈશું. તમારે જેવડા લાડુ બનાવવા હોય એ પ્રમાણેના બનાવી લેવાના. તો અહીંયા હું 3 લાડુ બનાવી રહી છું. તો અહીંયા 3 લાડુ મેં બનાવી દીધા છે. હવે આપણે એને કલરફુલ બનાવવા માટે આવી રીતે એને જે આપણે રંગીન ગોળા બનાવ્યા છે એને આવી રીતે રાખી દઈશું. લાંબી સ્ટીક જેવું કરી અને બધી બાજુ કલર કલરના આવી રીતે રાખી દઈશું. એક બાજુ ઓરેન્જ કલર, એક બાજુ આવી રીતે ગ્રીન કલર અને એક બાજુ વ્હાઈટ કલર. આવી રીતે બધું જ રાખી અને હાથથી સારી રીતે આને આમ ધીરે ધીરે કરી અને સેટ કરી દઈશું, એટલે એકદમ લાડુ ગોળ બની જશે. અંદર તો આપણે એકદમ પ્લેન જ રાખ્યા છે, એટલે ફૂડ કલરનો વધારે ઉપયોગ આપણે ના કરીએ એટલા માટે આપણે આવી રીતે કરી શકાય. આમાં તમે તમારા મનગમતા કલરના મનગમતી ડિઝાઇન પણ કરી શકો છો. તો એ દેખાવમાં એકદમ સરસ લાગે એવો આ 3 કલરનો આપણો લાડુ તૈયાર થઈ ગયો છે. અત્યારે આ એકદમ તેલ તેલ લાગે છે, પણ આને આપણે ફ્રીજમાં સેટ થવા માટે રાખી દઈશું, એટલે પછી સરસ રીતે સેટ થઈ જશે ને આવો એકદમ તેલ તેલ જેવો નહીં લાગે. તો આવી રીતે આપણે ત્રણેય લાડુ તૈયાર કરી લઈશું.
જો તમને મારી આ રેસીપી ગમે ને તો એક લાઈક જરૂરથી કરી દેજો. અને ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે તો કોઈને ચૂરમાના લાડુ ના બનાવવા હોય તો આવા લાડુ બનાવીને પણ ગણપતિ દાદાને ધરાવી શકે. માટે આ વિડીયોને તમે ચોક્કસથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. હવે અહીંયા ત્રણેય લાડુ તૈયાર થઈ ગયા છે, એકદમ દેખાવમાં કેવા સરસ લાગે છે. આને હવે ફ્રીજમાં સેટ થવા માટે રાખી દઈશું. હવે ફ્રીજમાં 2-3 કલાક રહેવા દીધા. આમ તો જોકે આ સેટ થતાં વાર ના લાગે, પણ આપણી પાસે જેવો ટાઈમ હોય એ પ્રમાણે આપણે ફ્રીજમાં રહેવા દેતા હોઈએ છીએ. તો એકદમ સરસ સેટ થઈ ગયા છે. 2-3 કલાક આને મેં રહેવા દીધા હતા. અને હવે આને આપણે થોડો લુક અલગ લાગે એના માટે આવી રીતે ચપ્પુ ઊંધું રાખી અને આવી રીતે કાપા પાડી લઈશું. આનાથી દેખાવમાં થોડા સરસ લાગશે. એકદમ લીસા દેખાય છે એના કરતાં આપણે થોડી આવી ડિઝાઇન કરી લઈશું. આ લાડુ બનાવવામાં આપણે જે જે વસ્તુ લીધું છે એ જ વસ્તુનો ઉપયોગ કરી અને આપણે થોડી અલગ રીતે પણ બનાવી શકીએ. અને જો એવી રીતે લાડુ બનાવીએ તો એ પણ બહુ સરસ લાગે. એમાં આપણે દૂધ લઈ અને એમાં મિલ્ક પાવડર ઓગાળી નાખવાનું એટલે એકદમ માવા જેવું થઈ જાય. અને કોપરાના છીણને થોડું શેકી લેવાનું, ખાંડને પણ એમાં પછી નાખી અને મેલ્ટ કરી લેવાની થોડું દૂધ નાખીને. તો એ પ્રમાણેનું બનાવીએ ને તો પણ બહુ સરસ લાગે. અને આ તો બનાવ્યા છે એ આપણે ગેસ ચાલુ કર્યા વગર બનાવ્યા છે એટલે બહુ ફટાફટ બની જાય એવા લાડુ બનાવ્યા છે. અને આ તમને એક હું કટ કરીને બતાવું. જો આપણો લાડુ સરસ મજાનો અંદરથી પણ દેખાઈ રહ્યો છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.